વડોદરામાં ફરી એક વખત વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાની સાથે જ ઇમારતોની માટી ઢીલી પડતાની સાથે જ ગોત્રી રોડ ઉપર આવેલ ઇસ્કોન હાઇટની દિવાલ પડી જતા બે મોંઘી ગાડીઓ દટાઈ. વડોદરામાં ફરી એક વખત વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાની સાથે જ ઇમારતોની માટી ઢીલી પડતાની સાથે જ ગોત્રી રોડ ઉપર આવેલ ઇસ્કોન હાઇટની દિવાલ પડી જતા બે મોંઘી ગાડીઓ દટાઈ. દિવાલ ધરાશાયી થઈ ગાડીઓ પર પડતા ગાડીઓને ભારે નુકસાન થયું હતું. આ સમાચાર વાયુ વેગે પ્રસરતા સ્થળ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરતાની સાથે જ ફાયર બ્રિગેડના લાસ્ટકરો તેમજ સ્થાનિક દ્વારા દિવાલ હટાવી રોડ ક્લિયર કરવાની કામગીરી શરૂ કરી હતી. સદનસીબે આ બનાવમાં કોઈ પણ જાનહાનિ થઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આગમચેતીના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેકો જર્જરિત ઇમારતોને નોટિસ આપવામાં આવી છે, પરંતુ નવી ઇમારતો પણ કેટલીક મજબૂત છે તેનો સ્ટેબિલિટી રિપોર્ટ જાણવો અગત્યનું છે.